એક એવું તળાવ જેને ન્યાયના તળાવ તરીકે ઓળખવામાં આવે છે. એક એવું તળાવ જેને પ્રાચીન યુગની ધરોહર માનવામાં આવે છે. એક એવું તળાવ જે બાબલા ભૂત દ્વારા બનાવવામાં આવેલ ત્રણ તળાવમાંનું એક તળાવ ગણવામાં આવે છે. જી હા, હું એ જ તળાવની વાત કરું છું જે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે, જેને મલાવ તળાવ તરીકે ઓળખવામાં આવે છે. આ તળાવનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ અને ન્યાયીનો છે. વાત એમ છે કે જ્યારે રાજમાતા મીંડળદેવી સોમનાથ જાત્રા કરવા જાય છે ત્યારે તેઓ ધોળકા આવે છે. અહીં વસતા લોકોને પાણીની સમસ્યા જોવા મળે છે, જેથી આ સમસ્યા જોઈ તેઓ અહીં એક તળાવ બનાવવાનું નક્કી કરે છે. આ તળાવ બનાવવા માટે એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ તળાવનો આકાર નકશા મુજબ ગોળ રાખવાનો હતો. પરંતુ આ તળાવ બનાવવામાં એક ડોશીમાની ઝૂંપડી આ તળાવના ગોળ આકારને નડતી હતી, તેથી આ તળાવની ગોળાઈ બરાબર આવતી ન હતી. રાજમાતા મીંડળદેવીના આદેશથી આ ડોશીમાને ઘણી સમજાવવામાં આવી, પણ તે ના માને. છેવટે રાજમાતા મીંડળદેવી દ્વારા કહેવામાં આવ્યું કે તે જે કિંમત માગે તેટલી કિંમત તેને આપવા તૈયાર છે. પરંતુ આ ડોશીમાને આ ઝૂંપડી સાથે પોતાની મમતા અને લાગણી હોવાથી તે ના પાડી દે છે. છતાં રાજમાતા મીંડળદેવી આ ઝૂંપડીને ત્યાં જ રહેવા દે છે. જો તેને તે ઝૂંપડી કાઢવી હોત તો તે રાજસત્તાના જોરથી કઢાવી પણ નાખે, પણ તે એવું નથી કરતી. તેથી જ એક કહેવત કહેવામાં આવે છે કે ન્યાય જોવો હોય તો ધોળકાનું મલાવ તળાવ જોવો. મીંડળદેવી દ્વારા તે ઝૂંપડી ના કાઢતા ત્યાં જ રહેવા દે છે અને આ તળાવની ગોળાઈ ના રાખતા તે જગ્યાએ ખાંચો પાડી દેવામાં આવે છે, જે આજે પણ તે જગ્યાએ આ ખાંચો જોવા મળે છે, જેને ડ્રોનથી જોવામાં આવે તો આજે પણ તે જગ્યાએ તેવો જ ખાંચો જોવા મળે છે. આ તળાવની વાત કરીએ તો આ તળાવનું નિર્માણ ઈસવીસન 1050માં મીંડળદેવીના આદેશથી બનાવવામાં આવ્યું હતું. આ તળાવનો ઘેરાવો 46 એકરમાં ફેલાયેલો છે અને તેનો વ્યાસ 400 વાર જેટલો મોટો છે. આ તળાવનું નકશીકામ પાટણના સહસ્ત્રલિંગ તળાવ અને વિરમગામના મુનસર તળાવ સાથે મળતું આવે છે.
તેથી એવો અંદાજ મૂકવામાં આવે છે કે આ તળાવ બાબરા ભૂત દ્વારા એક જ રાતમાં બનાવવામાં આવ્યું હશે. આ તળાવની ચારે તરફ ગથિયાઓ મૂકવામાં આવી છે. આ તળાવ જ્યારે બન્યું હશે ત્યારે ચાર ઓવારા અને તેના પર દેવીઓ હશે એવું માનવામાં આવે છે, જે હાલ કોઈ કારણોસર લુપ્ત થઈ ગઈ છે. આ તળાવની મધ્યમાં એક સુંદર મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે, જેને હવા ખાવાનું સ્થાન પણ ગણવામાં આવે છે. આ સ્થાને પહોંચવા માટે પથ્થરનો એક પુલ આ તળાવની વચ્ચે બાંધવામાં આવ્યો છે. જ્યાંથી પાણી આ તળાવની અંદર આવે છે તે માર્ગમાં તળાવની નજીક એક રુદ્રકુંડ બાંધવામાં આવ્યો છે. આ રુદ્રકુંડની ખાસિયત એ હતી કે તે રુદ્રકુંડમાં એક મુખ મૂકવામાં આવ્યું અને જ્યારે આ કુંડના મુખ સુધી પાણી ભરાઈ જાય ત્યારે આ સંપૂર્ણ તળાવ પાણીથી ભરાઈ જતું હતું. આ હતો મલાવ તળાવનો ઇતિહાસ. આ તળાવ ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક હોવાથી આ તળાવને હેરિટેજ સાઇટ તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. શું તમે આ માહિતી જાણતા હતા? જો ના જાણતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું આવી અવનવી માહિતી તમને આપતો રહીશ. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ. અસ્તુ.